તાંદલજા વિસ્તારમાં પત્ની સાથે રહેતા બત્રીસ વર્ષીય યુવકની હત્યા તેની પત્નીએ પ્રેમી સાથે મળીને કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. અઢારમી નવેમ્બરે ઇરશાદ વણઝારા નામના યુવકનું શંકાસ્પદ મૃત્યુ થયા બાદ આ મૃત્યુ સામાન્ય મૃત્યુ ગણી તેની દફનવિધિ કરી નાખવામાં આવી હતી, પરંતુ મૃતકના પરિવારજનોને મૃત્યુને લઈને શંકા થતાં પાંચ દિવસ બાદ ઇરશાદનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પીએમના પ્રાથમિક રિપોર્ટમાં ઇરશાદનું ગળું દબાવી હત્યા નિપજાવવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે આ મામલે મૃતકની પત્ની, તેના પ્રેમી અને પ્રેમીના મિત્ર સામે ગુનો નોંધવા માટે તજવીજ હાથ ધરી છે. ડીસીપી મંજીતા વણઝારાએ આ મામલે જણાવ્યું હતું કે યુવકના મૃતદેહના પીએમના પ્રાથમિક રિપોર્ટમાં તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. પત્નીએ તેના પ્રેમી અને પ્રેમીના મિત્રની મદદથી પતિની હત્યા કરી હતી. હવે આ મામલે હત્યાનો ગુનો દાખલ થશે અને આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે.
જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમણે એમના નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
હમ, શું હતું બેન સર?
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે? આ ભાઈનું મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ શું આપ્યું છે?
પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક આવું હાર્ટ એટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે શંકાને ઉપજાવતા એ એણે એની પત્નીની, એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનો, એનું વર્તન પણ જોતાં શંકા જતાં એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ, પરંતુ અમને આ શંકા છે.
પીએમ રિપોર્ટ આવ્યો છે?
રિપોર્ટ શું કહે છે? પીએમ રિપોર્ટ
આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી. એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂ આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો. મૃતદેહ કાઢી અને પેનલ ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું. પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારીમાં આવેલ છે.
ગળું દબાવીને હત્યા
બેન, ખાસ કરીને વાત કરીએ તો પેલા
ગળું દબાવી.
કરવામાં આવી છે એવી કોઈ વિગતો આવે છે?
બોમ્બેના બોમ્બેના જે માણસો આવેલા હતા તેની કોઈ તપાસ કે હાથ ધરવામાં આવેલી ખરી?
હા, આ મૃત્યુ કેવી રીતે થયું છે એની એ એના શું શું કારણો છે, પીએમ આ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે. અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલો અને આમાં આ આ મોત કોણે નિપજાઈ છે, એની વાઈફ છે, એની સાથે કોણ મળતિયા છે, એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. એ આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
આમ મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે એને?
હા, એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી હોવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલા દિવસ પહેલાં
બેન, ઘેરની ગોળી કંઈ આપીને પછી આ કૃત્ય આચર્યું છે, સાચી વાત છે એવું કંઈ કબૂલાત કરી?
હા, એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને આ મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે, કેવી રીતે એને માર્યો છે, ગળે ફાંસો આપ્યો હતો કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે.
અત્યારે કેટલા આરોપીઓને આપણે અટક કરી છે, ધરપકડ કરી?
અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો, એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ કરી છે.
બેન, કેટલા સમય?